જોરદાર કળી માટે ફેમસ ગારિયાધાર.
જોરદાર કળી માટે ફેમસ ગારિયાધાર. કળીની નગરી એટલે ગારિયાધારમાં આપણે આવી ગયા છીએ.
ભાઈ, કળી એટલે ગારિયાધારના ઝીણા ગાંઠિયા હો.
તો આપણા ડીલર નાગજીભાઈને મળીએ અને ગારિયાધાર વિશે જાણીએ. ભાઈ, કેમ છો ગારિયાધાર? આ છે ગારિયાધારનું નાક, એટલે અમારા નાગજીભાઈ.
નાગની એમ કવડી જાય તો જ બકે હો ગારિયાધારમાં.
એને પાછું ઝેર નથી હો, ઝેર વગરના નાગજીભાઈ હો, અમારા મોજીલા માણસ ગારિયાધારના. જય મહારાજ, જય મહારાજ. અમારું અન્નપૂર્ણા તેલ કાંઈ ઘટે નહીં. આ તમે જોઈ લો, આ પ્રેમ છે ને આખા ગુજરાતને કહેવાનું થાય છે, થોડું ખાવ પણ બેસ્ટ ખાવ.
હું તો કહું આખું ગારિયાધાર જો કળી આનથી બનાવે ને તો ગારિયાધારનું 3 ગણું વાલ છે.
એટલે છે
આપણે ગારિયાધાર ફરી તો કેમ રે?
અરે તો મજા જ આવી જાય.
આપણે પેલા બાઇક માટો માં લઈ.
હા,
આ છે અમારા ગારિયાધારના પેલા કસ્ટમર ભાઈ, લ્યો પકડો.
ઘરે જઈને સીધા ભજીયા આમ જો બનાવવા જ મળી ગયો.
જય માતાજી, મજામાં ભાઈ? અમારું તેલ છે એટલે મળીને સારું કરવાનું છે આપણે, બરાબર? આ છે ગારિયાધારની બજાર.
ગારિયાધારની આ મેન બજાર છે. ગારિયાધારમાં સૌથી સારામાં સારી બજાર આ ગારિયાધારની છે.
ભાઈ, અમારું અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ જોઈ લો ભાઈ. હવે તો આખા ગુજરાતના આમ જો દુકાને દુકાને આવવા જોઈએ. આ ખજૂર લાવ, ખજૂર ખાવ.
હજુ
ગારિયાધારમાં ખજૂર ને ખવડાવ્યો ખજૂર. વાહ વાહ વાહ, ગારો કાઢી નાખે ગારિયાધાર વાળા.
ગારિયાધાર.
જય માતાજી, ધ્યાન રાખજો. જય માતાજી.
15 કિલો કળી આપી ગયો ભાઈ. હાલો, ઓલ ઇન્ડિયામાં ગારિયાધારની કળી પ્રખ્યાત છે.
ફરસાણ વાળાને કહું છું કે અમારું અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગતેલ વાપરવાનું ચાલુ કરી દેજો, એટલે ગારિયાધારનો આખા ભારતનો ઉદ્ધાર થઈ જાય. ઘરમાં આવો એટલે ગાય હોય એટલે કાંઈ ઘટે નહીં ને. ગુજરાતમાં હરેક લોકોને પોતાના ઘરની અંદર એક ગાય તો રાખવી જ પડે. ઓલા પણ આ પાડો. આ ભાઈ નાગજીભાઈ ત્યાં જમરૂખે પાડી લીધા. <laughs> ઝાડ કેટલું, જય માતાજી, ઝાડ કેટલું ઇમ્પોર્ટન્ટ છે જોઈ લો ભાઈ. અત્યારે જમીન બહાર આવ્યા ના, જો ભૂખ લાગે એટલે ખાઈ શકો, એટલે ફ્રૂટ વાવો બને એટલા. ભાઈ દિલથી મહેનત કરવી છે એટલા માટે અન્નપૂર્ણા માટે આટલું દોડું છું, એટલે પ્રેમ ભાવ આપજો. જય માતાજી.